સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ જિલ્લામાં વરસી શકે છે હળવો વરસાદ. હવામાન વિભાગે આગામી સમયમાં આ જિલ્લાઓમાં મધ્યમથી લઈ હળવા વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી અને રાજકોટમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે. આ સિવાય કચ્છ, જામનગર, મોરબી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ભાવનગર, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા, અમદાવાદ અને દ્વારકામાં આગામી 3 કલાકમાં હળવા વરસાદની આગાહી કરી છે. લાઠીદડમાં કાર નદીના વહેણમાં તણાતા 7 વ્યક્તિઓના મોત. બોટાદમાં ભારે વરસાદ દરમિયાન 3 દિવસ પહેલા લાઠીદડ ગામે એક કાર નદીના વહેણમાં તણાઈ ગઈ હતી. 3 દિવસ પછી આમાં તમામ 7 લોકોના મૃતદેહ મળ્યા છે. એનડીઆરએફની ટીમ દ્વારા આ મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા છે. કાર તણાઈ ત્યારે કારમાં કુલ 9 લોકો સવાર હતા, જેમાંથી 2 લોકો બચ્યા હતા. જૂનાગઢના સાસણ ગીરમાં ધોધમાર વરસાદ આવ્યો હતો. વરસાદથી ખેડૂતો ખુશ છે. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે મોટો ખુલાસો. અમદાવાદ પ્લેન ક્રેશ કેસમાં સામે આવ્યું છે કે એર ઇન્ડિયાના 12 વર્ષ જૂના આ પ્લેનમાં જમણી બાજુવાળા એન્જિનને થોડા સમય પહેલા જ રિપેર કરવામાં આવ્યું હતું. 3 મહિના પહેલા માર્ચમાં તેને બદલવામાં આવ્યું હતું. આ પ્લેનની જૂન 2023માં ડિટેલ મેન્ટેનન્સની તપાસ થઈ હતી. આ વર્ષે ડિસેમ્બરમાં ફરી તપાસ થવાની હતી. અમદાવાદ પ્લેન ક્રેશ થવાથી 250થી વધુ લોકોના મોત થયા છે. માત્ર 2 દિવસમાં 95% ગુજરાત ચોમાસાથી તરબોળ. રાજ્યમાં ચોમાસું ધસમસતી ગતિએ આગળ વધી રહ્યું છે. માત્ર 2 જ દિવસમાં 95% વિસ્તારને ચોમાસાએ કવર કરી લીધો છે. સોમવારે 251 પૈકી 221 તાલુકામાં 14 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો, જેમાં બોટાદના ગઢડામાં 14 ઇંચ અને પાલીતાણામાં 12 ઇંચ વરસાદ પડ્યો હતો. મંગળવારે પણ 12 કલાકમાં 78% વિસ્તારોમાં મેઘમહેર યથાવત રહી, જેમાં બોટાદના બરવાળામાં સૌથી વધુ 7 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અમદાવાદ પ્લેન ક્રેશમાં 169 મૃતદેહો પરિવારને સોંપાયા. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે હજી પણ મૃતદેહોની ઓળખ પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં આરોગ્ય મંત્રીએ આપેલ માહિતી અનુસાર સાંજે 3:45 કલાક સુધીમાં મૃતદેહોની સ્થિતિ મુજબ ડીએનએ મેચથી ઓળખ થયેલ સંખ્યા 206 થઈ છે. સંપર્ક કરાયેલા સ્વજનોને સંખ્યા પણ 206થી છે. સોંપાયેલ મૃતદેહો 169 છે. શેષ અવશેષો વહેલી તકે આપવામાં આવશે. ટોલ ટેક્સ અંગે મોટું એલાન. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલને લઈને મોટી જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું, અમે 3000 રૂપિયાની કિંમતનો ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસ રજૂ કરી રહ્યા છીએ, જે 15 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે, જે એક્ટિવેશનની તારીખથી એક વર્ષ માટે અથવા 200 ટ્રીપ્સ સુધી માન્ય રહેશે. જે પણ પહેલું હોય એ માન્ય ગણાશે. આ પાસ ફક્ત કાર, જીપ અને વાન જેવા બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે છે.
ભારત કેનેડા સંબંધો ખૂબ જ મહત્વપૂર્ણ. પીએમ મોદીએ કેનેડામાં આયોજિત G7 સમિટમાં મહેમાન રાષ્ટ્ર તરીકે ભાગ લીધો હતો. આ પછી બંને દેશોના વડાઓ વચ્ચે દ્વિપક્ષીય બેઠક થઈ. બેઠક પછી મોદીએ કહ્યું, ભારત કેનેડા સંબંધો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભારતને G7માં આમંત્રણ આપવા બદલ હું તમારો ખૂબ આભારી છું. હું એ પણ ભાગ્યશાળી છું કે મને 2015 પછી ફરી એકવાર કેનેડા આવવાનો અને કેનેડાના લોકો સાથે જોડાવાનો મોકો મળ્યો. કેદારનાથ ધામમાં 47 દિવસમાં 11 લાખ શ્રદ્ધાળુઓનો રેકોર્ડ. બાબા કેદારનાથના દર્શન કરવા માટે રેકોર્ડ બ્રેક સંખ્યામાં શ્રદ્ધાળુઓ કેદારનાથ પહોંચી રહ્યા છે. પાછલા વર્ષોની તુલનામાં આ વર્ષે મુસાફરીની ગતિ સતત વધી રહી છે. યાત્રાના માત્ર 47 દિવસમાં યાત્રાળુઓની સંખ્યા 11 લાખને વટાવી ગઈ છે. આ આંકડો 2023માં 70 દિવસમાં પાર થયો હતો, જ્યારે 2024માં તે દિવસમાં પાર થયો હતો. આ વર્ષે છેલ્લા 2 વર્ષના સમગ્ર સિઝનના રેકોર્ડ તૂટવાની અપેક્ષા છે. ઈરાનથી આવેલા 110 ભારતીય વિદ્યાર્થીઓ દિલ્હી પહોંચ્યા. ઇઝરાયલ ઈરાન સંઘર્ષ વચ્ચે ભારત સરકારે ઈરાનની ઉર્મિયા મેડિકલ યુનિવર્સિટીમાંથી કાશ્મીરના 90 વિદ્યાર્થીઓ સહિત લગભગ 110 ભારતીય વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા છે. આ વિદ્યાર્થીઓ મંગળવારે આર્મેનિયા પહોંચ્યા હતા. બુધવારે સવારે તેમને ઇન્ડિગો ફ્લાઇટ દ્વારા યેરેવન એરપોર્ટથી દોહા લાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ 12 વાગ્યા સુધીમાં દિલ્હીના એરપોર્ટ પહોંચ્યા હતા. હજુ આગામી 24 કલાક રહેશે અતિભારે વરસાદ. અંબાલાલ પટેલે આગામી 37 કલાકમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે સુરત, નવસારી, ભરૂચના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે અને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. દરમિયાન નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થઈ શકે છે. જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ રહી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતની નદીઓમાં પૂર આવી શકે છે. ગઈકાલે રાજ્યમાં ધોધમાર વરસાદ પડ્યો. રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય તેવો ગઈકાલે લોકોને અનુભવ થયો હતો. વરસાદની આગાહી વચ્ચે ગઈકાલે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડ્યો હતો. જે મુજબ બોટાદના ગઢડામાં 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ભાવનગરમાં તો 12 કલાકમાં 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. ભાવનગરના પાલીતાણામાં 12.5 અને શિહોરમાં 12 ઇંચ વરસાદ નોંધાયો છે. દ્વારકાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય પંથકમાં ગાજવીજ સાથે અનરાધાર વરસાદ પડ્યો હતો. ખંભાતમાં રોડ પર નદીઓ વહેતી થઈ હતી. કચ્છના સામખિયાળી સહિત કાંઠા વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે બોટાદ, ભાવનગર અને અમરેલીમાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો. બોટાદના બરવાળામાં 7, સાયલામાં 6, મૂળીમાં 5, ઉમરાળામાં 4.5, થાનગઢ અને વલ્લભીપુરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટના વિંછિયામાં 12 કલાકમાં 6 ઇંચ વરસાદ પડ્યો હતો.
અમદાવાદ પ્લેન ક્રેશમાં 131 ડીએનએ મેચ, એફએસએલ ટીમ દિવસરાત કાર્યરત. અમદાવાદ વિમાન દુર્ઘટનાના મૃતકોની ઓળખ માટે એફએસએલ અને એનએફએસયુની ટીમો ગાંધીનગરમાં દિવસ રાત ડીએનએ મેચિંગનું કાર્ય કરી રહી છે. હર્ષ સંઘવીએ રાત્રે 11 વાગ્યે એફએસએલની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું કે મૃતદેહો ઝડપથી પરિજનોને સોંપી શકાય તે માટે પ્રયાસો ચાલુ છે. સોમવારે રાત્રે 11 વાગ્યા સુધીમાં 131 ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. સિનિયર અધિકારીઓ સહિત તમામ સ્ટાફ ઝડપી કાર્ય પૂર્ણ કરવા કટિબદ્ધ છે. રથયાત્રાને લઈને મોટા સમાચાર. અમદાવાદમાં યોજાનારી જગન્નાથ રથયાત્રાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જગન્નાથ રથયાત્રા સાદગીપૂર્ણ રીતે નીકળી શકે તેવા માહિતી સામે આવી છે. અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના 250થી વધુ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે ચાલુ વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા સાદગીપૂર્ણ રીતે કાઢવામાં આવે એવી સંભાવના છે. સરકાર અને જગન્નાથ મંદિરના મહંત તેમજ ટ્રસ્ટીની સાથે બેઠક કર્યા બાદ આ મામલે નિર્ણય લેવામાં આવી શકે છે. વરસાદને લઈને અંબાલાલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થશે અને ચોમાસું વધુ સક્રિય બનશે. અરબી સમુદ્રમાં લો પ્રેશરને કારણે આજે 18 અને 19 જૂને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની સંભાવના છે. 22 જૂન પછી બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા 26થી 30 જૂન દરમિયાન પણ અતિભારે વરસાદની આગાહી છે. પીએમ મોદી G7 સમિટમાં હાજરી આપશે. વડાપ્રધાન મોદી 5 દિવસના વિદેશ પ્રવાસે છે. તેઓ કેનેડામાં G7 સમિટના આઉટરીચ સત્રમાં હાજરી આપશે. સમિટમાં પીએમ મોદી G7 દેશોના નેતાઓ, અન્ય આમંત્રિત આઉટરીચ દેશો અને આંતરરાષ્ટ્રીય સંગઠનોના વડાઓ સાથે ઉર્જા સુરક્ષા, ટેકનોલોજી અને નવીનતા, ખાસ કરીને એઆઈ, ઉર્જા જોડાણ અને ક્વોન્ટમ સંબંધિત મુદ્દાઓ સહિત મહત્વપૂર્ણ વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરશે. બોટાદના ગઢડામાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો. બોટાદના ગઢડામાં મેઘરાજાએ અનરાધાર બેટિંગ કરી છે. આ દરમિયાન ગઢડામાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ગઢડાના ઈશ્વરિયા ગામનો કોઝવે તૂટ્યો હતો. બીજી તરફ બરવાળા તાલુકામાં સતત ધોધમાર વરસાદ પડ્યો હતો, તેથી ઉતાવળી નદી બે કાંઠે વહેતી થઈ છે. બોટાદના ગઢડામાં ભંડારિયા ગામે ગઈકાલે મોડી રાત્રે મકાન પણ ધરાશાયી થયું હતું. બરવાળાના વાઢેરા નાવડા રોડ પરનો પુલ તૂટી ગયો હતો. ઈરાન પર G7 દેશોનું સંયુક્ત નિવેદન. G7 દેશો ખુલ્લેઆમ ઇઝરાયલના સમર્થનમાં બહાર આવ્યા છે. કેનેડામાં G7 summit દરમિયાન ઈરાન ઇઝરાયલ યુદ્ધ પર G7 દેશોનું સંયુક્ત નિવેદન આવ્યું છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ઇઝરાયલ પાસે સ્વબચાવનો અધિકાર છે. પરિસ્થિતિ શક્ય તેટલી વહેલી તકે સામાન્ય થવી જોઈએ. ઈરાન પાસે ક્યારેય પરમાણુ શસ્ત્રો ન હોવા જોઈએ. G7 દેશોમાં America, Britain, France, Germany, Canada, Italy અને જાપાનનો સમાવેશ થાય છે.
જામનગરમાં નદીના પટમાં દબાણ હટાવ અભિયાન. જામનગરમાં આવેલી રંગમતી નાગમતી નદીના પટમાંથી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં અંતિમ તબક્કે પહોંચી હતી. જામનગરમાં મારુ કંસારા હોલ પાસેથી 29 દબાણો દૂર કરવામાં આવ્યા છે. એસ્ટેટ શાખા, ફાયર બ્રિગેડ, લાઇટ શાખા અને ટીપીઓ શાખા સહિત 60થી વધુ કર્મચારીઓની ટીમે કામગીરી કરી હતી. 20 કરોડની જમીન ખુલ્લી થઈ ગઈ છે. સંસ્કૃત ભાષાના પ્રચાર માટે રાજ્ય સરકારનું મોટું પગલું. સંસ્કૃત ભાષાના પ્રચાર માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. ગુજરાત સંસ્કૃત બોર્ડે 5 નવી યોજનાઓ શરૂ કરી છે. આ સંદર્ભે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી. વર્ષ 2020માં સ્થાપિત આ બોર્ડ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિરાસત ભી વિકાસ ભી મંત્રને સાકાર કરવા